દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના શ્રી રતડીયા પ્રાથમિક શાળાની શિક્ષિકાનો વિદાય સમારંભ. એક તો પાસે બેઠા ન પોસાય અને બીજા પરદેશ ગયા ન વિસરે. અમીતાબેન દોડિયા અને વૈશાલીબેન પરમારના વિદાય સમારંભમાં એવું જ કંઈક સર્જાઈ રહ્યું છે. ઝાલાવાડ ન્યૂઝ દ્વારા પ્રકાશિત જુઓ આજનો અહેવાલ.
ઓ મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા, વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. પંખી મેળાની આ છે વાતું, પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા.
સૌ પ્રથમ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ શાળાની બાળાઓ ગીતથી સ્વાગત કર્યું હતું અને શાળા પરિવાર દ્વારા આવેલા મહેમાનોનો શાલથી સન્માન કરવામાં આવ્યો હતો. રતડીયા પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે 8 વર્ષથી ફરજ બજાવતા અમીતાબેન દોડિયા અને 4 વર્ષથી ફરજ બજાવતા એવા વૈશાલીબેન પરમાર વિદાય લેતા જણાવ્યું હતું કે રતડીયા ગામના દરેક સમાજના લોકો અમોને પ્રેમ, ભાવ અને આદર આપ્યો છે, જાણે કે અમે અમારો પિયર છોડીને સાસરે જઈ રહ્યા છીએ. તેમજ ભૂતપૂર્વ શિક્ષણ અધિકારી શ્રવણભાઈ ભાવાણી સાહેબ ઉદ્બોધક આપતા જણાવ્યું હતું કે શિક્ષકો કચ્છમાં રોતા આવે છે અને રોતા જાય છે, કારણ કે આવ્યા ત્યારે એક પરિવાર છોડીને આવ્યા હતા, આજે ત્રણ પરિવાર છોડીને જાય છે. શિક્ષકો, બાળકો અને સમાજ યાની ગ્રામજનો.
તેમજ રવાપર ગ્રુપ શાળાના આચાર્ય હેતલબેન કણસાગરા, પેટા શાળાના આચાર્ય અને ગામના આગેવાનો, એસએમસીના સભ્ય, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં મહિલાઓ ખાસ ઉપસ્થિત રહ્યો હતી. કાર્યક્રમને સફળ બનાવવા રતડીયા પ્રાથમિક શાળાની શિક્ષણ ગણ એ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની બાલિકાઓ અને આચાર્ય શ્રી અશોકભાઈએ કર્યો હતો. તેમજ ગામમાંથી પધારેલા ગ્રામજનો અને આમંત્રણને માન આપીને બહાર ગામમાંથી આવેલા મહેમાનો માટે રાત્રે જમવાની પણ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર Ramjan રાયમા અય્યર, કચ્છ.